અખીલ કચ્છ મેઘવાર સમાજ દ્વારા જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર આપવામાં આવ્યું. નીતાબેનના કેસમાં રોષ, કલેક્ટર કચેરીએ રેલી અને ધરણા. અબડાસા તાલુકાના ખારુવા ગામની યુ- યુવતી નીતાબેન ચંદુભાઈ મહેશ્વરીને ખોટા દસ્તાવેજો આધારેથી મહારાષ્ટ્ર લઈ જઈ ગેરકાયદેસર લગ્ન કરાવ્યાની ઘટનાને લઈને મહેશ્વરી સમાજમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે. આ કેસને લઈને આજે તારીખ છ ઓગસ્ટે ભુજ કલેક્ટર કચેરી સામે કચ્છ મહેશ્વરી સમાજ અને અન્ય સંસ્થાઓ દ્વારા રેલી યોજાઈ હતી. અગાઉથી પરિવારજનો અનિશ્ચિત મુદત માટે ધરણા પર બેસેલા છે. ફરિયાદ પ્રમાણે સામત્રાના ઇકરમ બાફણ દ્વારા નીતાબેનને લલચાવી ખોટા દસ્તાવેજો સાથે મહારાષ્ટ્ર લઈ જવામાં આવી હતી. ત્રીસ દિવસ વીત્યા છતાં પણ પોલીસ દીકરીને પરિવાર સમક્ષ રજૂ કરી નથી. સમાજની માંગ છે કે નીતાબેનને તાત્કાલિક પરિવારજનો સમક્ષ રજૂ કરવામાં આવે, બનાવટી દસ્તાવેજોની તપાસ કરવામાં આવે, તપાસ પૂર્ણ ન થાય ત્યાં સુધી દીકરીને સુરક્ષિત રાખવામાં આવે. Story by Shyam Chauhan, bureau chief, Bhuj.
માતા કી જય, વંદે માતરમ. આજે જ્યારે સમસ્ત મહેશ્વરી સમાજ તથા સનાતન સમાજ મળી કરી અને કલેક્ટરશ્રીને આજે આવેદનપત્ર આપવામાં આવ્યું છે અને એમને આજે સ્પષ્ટ રીતે અને ગંભીર રીતે મુદ્દાને લઈ કરી અને ચોક્કસપણે એસપી સાહેબ અને કલેક્ટરને આવેદનપત્ર આપ્યું છે, કારણ કે અમારી દીકરી જે અબડાસાની છે એ એક મહિનો અને બે દિવસ થઈ ગયા, અતો પતો નથી. અને ટેબલ ઉપર આજે એક નહીં પણ પાંચ પાંચ કિસ્સા આવ્યા, જે લોકોએ દીકરીને લઈ ગયા છે અને એમની મમ્મીને પણ લઈ ગયા છે. એવા પણ ગંભીર અત્યારે પ્રશ્નો આવ્યા, પણ પ્રશાસન એમનું સાંભળતો નથી. પણ આ પરિવારની એવી માંગ છે કે જ્યાં સુધી અમારી દીકરી આવશે નહીં ત્યાં સુધી અમે છાવણીમાં ઉઠશું નહીં. પણ એસપી સાહેબ અને કલેક્ટરને અમે પોતે અમારી રીતે એમને મજબૂત રીતે અમે એમની પાસે અપેક્ષા રાખી છે કે સાહેબ, તાત્કાલિકપણે અમને અમારી દીકરીનું મોઢું બતાવો, કારણ કે અમને શંકા છે કાં તો અમારી દીકરીને ક્યાંક મારી નાખી છે, ગુમ કરી નાખી છે કે કોઈ પણ પ્રકાર પ્રકારના આ થઈ શકે એવી અમને શંકા છે. ત્યારે અખિલ મહેશ્વરી સમાજ અને સમસ્ત સનાતન સમાજે આજે આવેદન આપ્યું અને જે રીતે છોકરીઓ સાથે આટલા બધા અત્યાચાર થઈ રહ્યા છે, આજે બધાના માવતરો આવ્યા હતા અહીંયા, એવું નથી. આજે કલેક્ટર અને એસપી પાસે પાંચ ફાઇલો પડી, પાંચ ટેબલ ઉપર આવા કિસ્સા આવ્યા. અને જો આ કચ્છના પોલીસ પ્રશાસન અને કલેક્ટર શ્રી સાહેબ શ્રી જો આમાં કાંઈ પણ ગંભીર રીતે પગલાં નહીં લે તો આખે આખો સમાજ રોડ ઉપર ઉતરશે, ચક્કા જામ પણ થશે, જેની ખાસ ખાસ નોંધ લેવી. અસ્તુ, વંદે માતરમ, ભારત માતા કી જય.
સમસ્ત કચ્છ જિલ્લા મેઘવાર સમાજ અને કચ્છ હિન્દુ સમાજ દ્વારા આજે જિલ્લા કલેક્ટર સાહેબ અને એસપી સાહેબ પાસે વિશાળ સંખ્યામાં અમે રજૂઆત કરવા માટે આવ્યા હતા. અને એનું કારણ એ છે કે છેલ્લી ચાર તારીખના ખારુઆ ગામની નીતાબેન મહેશ્વરી અને એને સામત્રાનો વિક્રમ બાફણ નામનો યુવક એને ચાર તારીખના અહીંયા ભુજથી મુંબઈમાં ફ્લાઇટમાં લઈ જાય છે. ત્યાં કને છ સાત વાગે પહોંચે છે. તેમ છતાં પણ ત્યાં કને એના લગ્ન નોંધણી થાય છે, એને બે સાક્ષી પણ ત્યાં મળી જાય છે. ત્રણ મહિનાથી ત્યાં કને મહારાષ્ટ્રમાં રહે છે એવા પુરાવા પણ ઊભા થઈ જાય છે. મહારાષ્ટ્ર સરકારના જે નિયમ છે એ મુજબ કે કમસે કમ ત્રણ મહિના સુધી અગર ત્યાં કને રહેતા હો તો જ ત્યાં કને લગ્ન એના રજીસ્ટર્ડ થાય. તો અમારી માંગ જ એ છે કે આ ખોટા લગ્ન સંબંધિત જે એને રેકોર્ડ ઊભા કર્યા છે એની તટસ્થ તપાસ કરવામાં આવે, એની એક એજન્સીની નીમવામાં આવે અને એ એજન્સી જ્યાં સુધી એનો કોઈ નિર્ણય ન આવે ત્યાં સુધી આ દીકરીને પશ્ચિમ કચ્છ પોલીસ આ પરિવારને સુપ્રત કરે અથવા તો પશ્ચિમ કચ્છ પોલીસ પોતાની કસ્ટડીમાં રાખે અથવા તો મહિલા કેન્દ્રમાં રાખે એવી આ અમારા પરિવારની માંગ છે. એની સાથે સાથે હું એટલો સો ટકા કહેવા માંગીશ કે ડાયનામિક અને આધુનિક ગણાતી પોલીસ એ ગમે તેવા ચમરબંધીને પાતાળમાંથી પણ શોધી લાવતી હોય તો આ જે ઇક્રમ નામ ઇક્રમ બાફણ નામનો યુવક એ આ સરકારથી કે આ પોલીસથી એની પાસે એવી કઈ સિસ્ટમ ઉપલબ્ધ છે કે છેલ્લા આટલા સમય સુધી ન તો પશ્ચિમ કચ્છ પોલીસને એનો કોઈ લોકેશન મળતો નથી, કોઈ એવા સોર્સ એની પાસે કે આ બંને જણાને એ ક્યાં રાખી છે, ક્યાં રેસ્ટોરન્ટમાં ગયા છે, કઈ જગ્યાએ હોટલમાં ગયા છે, કે એને કોને પના આપી છે. જો આધુનિક અને ડાયનામિક કહેવાતી પોલીસ પાસે આટલા પણ હજી સુધી સોર્સ ઉપલબ્ધ ન હોય તો મને એમ લાગે છે કે ક્યાંક ને ક્યાંક આ આ નિષ્ફળતા છે. અમારી માંગ એક જ છે, આવતી છેલ્લા બે દિવસથી અહીંયા કને ધરણા ઉપર એનો પરિવાર બેઠો છે. આવતીકાલથી અન્ન અને પાણીનો ત્યાગ કરીને આ દીકરીને ન્યાય માટે, એ દીકરીનું મોઢું જોવા માટે આનો પરિવાર કલેક્ટર કચેરીની સામે ધરણા ઉપર બેસવાના બેસવાનો છે. ત્યારે ધરણા વખતે અગર એ પરિવારને કોઈ પણ જાતની શારીરિક હાનિ થશે તો એની તમામે તમામ જવાબદારી પશ્ચિમ કચ્છ પોલીસની રહેશે. અને એને એ દરમિયાન અગર કોઈ પણ ઘટના બની તો સમગ્ર કચ્છ એને સાખી નહીં લે, સમગ્ર મેઘવાળ સમાજ એને સાખી નહીં લે. અમે ફરી પાછું કહીએ છીએ કે અમે આને સખ્ત શબ્દોમાં વખોડીએ છીએ. આજે જ્યારે અમે અહીંયા આગળ જિલ્લા કલેક્ટર સાહેબ પાસે રજૂઆત કરવા માટે આવ્યા તો અમને તો ખબર નથી, પણ એની સાથે સાથે બીજા એવા પાંચ થી છ પરિવાર અહીંયા કને કલેક્ટર કચેરીએ આવી કરી અને કલેક્ટર સાહેબને એની રૂબરૂમાં રજૂઆત કરી. કોઈકે એમ કીધું કે અમારી બે વર્ષથી અમારી દીકરી લાપતા છે, કોઈકે એમ કીધું અમારી છ મહિનાથી દીકરી લાપતા છે, કોઈકે એમ કીધું કે અમારી બે વર્ષથી દીકરી લાપતા છે. તમે વિચાર કરો તો આ પોલીસ શેના માટે છે? માત્ર પવનચક્કીઓ થાંભલાઓ કે દારૂ કે ત્યાં કને કાંઈક મળતું એના માટે જ છે કે જે ખરેખર આવા જે જે પ્રશ્ન છે, મૂળ પ્રશ્ન છે, એનામાં ક્યારે રસ દાખવશે? એટલે આવા ગંભીરો ગંભીર સવાલ સમસ્ત કચ્છની પ્રજાને છે. ત્યારે અમે આપના માધ્યમથી જિલ્લા કલેક્ટર અને પશ્ચિમ કચ્છ પોલીસને કહેવા માંગીએ છીએ કે અમારી દીકરી જીવતી છે, મરલ છે કે ક્યાંક વેચાઈ ગઈ છે, અમારા ઠોસ પુરાવા, અમારી દીકરી અમને એક વખત એના પરિવારને હાજર કરો એવી અમારી માંગ સાથે અમે ફરી પાછી જિલ્લા કલેક્ટર કચેરીની સામે અમે ધરણા ઉપર બેઠા છીએ અને જ્યાં સુધી ન્યાય નહીં મળે ત્યાં સુધી બેઠ- બેઠા રહેશું.